આજ તો જો સાતમ છે, તો કોઈને આજ તો બહુ ઓછું જ કામ હશે બધાયને. આજ તો ટાઢું ખાઈ લેવાનું ને રાંધવાનું અહીંયા બધાયને.
ક્યાં પપ્પા? પપ્પા ગયા? એમ આવે ને બારીએથી તો રાડ નાખે ને કે ઉપજો પ્રિયલને બે હું એમ કઈ ને. માને બે દીવા મળે કે પોરો હોય રાંધવાનો, એક ચૈતર મહિનાની હાઈતમ ને એક શ્રાવણ મહિનાની હાઈતમ. બાકી આજ મારે કપડા ધોવાનો પોરો ને એ ગઈ. હાલ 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 હાલ. આઈ, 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 આઈ. યલા. એ
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને હવાર હવારના. પ્રિયા, તો આજે તો છે શીતળા સાતમ.
હમ હમ
તો શીતળા સાતમની બધાને સૌની પહેલાં તો અમારા પરિવાર તરફથી ઘણી બધી શુભકામના. પછી લઈએ પ્રિયલનો વારો. કાં પ્રિયલ?
પ્રિય શ્રીરામ કરો. શ્રીરામ જય રામ જય જય. બે હાથે શ્રીરામ કેમ કરવાનું?
એ ગમે ત્યાં કે ગમે એનો હાથ હોય, આપણે એક હાથ ચાલુ કરી દેવાનો શ્રીરામ કરીએ એટલે. કાં પ્રિયલ?
હમ
પ્રિયલને શ્રીરામ કરતા તો આવડી ગયું તું, હવે તો એ હર હર મહાદેવ કરતા શીખે.
હર હર મહાદેવ. એ તો શ્રીરામ કરે ભૂલી જાય. તો સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? અમારા બધા ફેમિલી તરફથી બધાને શીતળા સાતમની શુભકામના. આજે શીતળા માનો દિવસ છે. આજે ઠંડુ બધું ખાવાનું છે. માએ કાલે બે દિવસ રસોઈ બનાવી હતી, આજે આરામ છે માને ને આજે ટાઢું ખાવાનું.
હમ બે દિવસ એક ધારી રસોઈ કરી એટલે આજે એક દી આરામ.
હમ પોરો, આજે પોરો માને. અને આજે પચીસ તારીખ છે અને બર્થડે છે અંજાર કચ્છથી માધવભાઈ. તો હેપી બર્થડે માધવ, ખૂબ ખુશ રહો અને ખૂબ પ્રગતિ કરો એવા આશીર્વાદ. હમ મમ્માને
બે હજી એક બર્થડે છે, એક માધવનો વિશ કર્યો ને હજી એક આપણે જે જન્માષ્ટમીના દિવસે જ આવે ઈશાનો બર્થડે છે.
હા આજે છે. હા,
તો ઈશા, તને જન્મદિવસની ઘણી બધી શુભકામના અમારા પરિવાર તરફથી.
ઈશાનો તો ખરેખર જન્મ જન્માષ્ટમી ના દિવસે જન્મદિવસ આવ્યો ત્યારે પણ કૃષ્ણ ભગવાનનો પણ જન્મદિવસ આવ્યો આજ વખતે.
હા હા,
હલો, તો હજી નાસ્તો બાકી છે તો નાસ્તો કરી લે. હું ત્યાં કાકા બ્રશ કરે છે, તરત તારું ધ્યાન પડી જાય બધી બાજુ. હાલો.
એને માઇક ગમે તે, હવે એ બસ બોલતા શીખે એટલી વાર હે નહીં પ્રિયલ?
હમ એને માઇક જોઈએ, એમાં શીખી હતી ઓ ઓ જ કરવું જોઈએ, એમ કરવું જોઈએ. આમ જો કેમ કરે પ્રિય.
તો હવે દસ વાગી ગયા અને આજે છે શીતળા સાતમ અને પ્રિયલ હુઈ ગઈ, ક્યારની રમતી હતી, તો પછી એને સુવડાવી દીધી, કેટલી ઘણી હિસકાવી, પછી હુતી અને હું થઈ ગઈ નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર. અને પ્રિયલના પપ્પા ગયા રિક્ષા લઈને અને જો આપણે તૈયાર કરી લીધું આ આમાં ઘઉંનો લોટ, ગોળ ને ઘી ને ચોરી નાખ્યું. પછી આપણે એક આ દીવો કરવાનો અને અગરબત્તી અને બાકસ અને આપણે એક નાળિયેર વધારવાનું છે. તો આપણે અહીંયા શીતળામાનું જવાણું કરી લઈએ પારિયાણે. તો જો હું બધું તૈયાર કરી લીધું, માએ કરી દીધું, નાવા ગઈ હતી તો. તો હવે આપણે શીતળામાનું પ્રસાદી ધરી દઈએ.
તો બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણી આખી યુટ્યુબ ફેમિલીને બધા મજામાં ને? આજ તો જો સાતમ છે, તો કોઈને આજ તો બહુ ઓછું જ કામ હે બધાને. આજ તો ટાઢું ખાઈ લેવાનું ને રાંધવાનું બધાને
આજ બાયું નિરાજ.
આરામ રાંધવાનો. આજ તો જો અમારે કામ થઈ ગયું છે, આજ કઈ જાજુ કામ છે નહીં, કપડાં તો ધોવાય નહીં.
હા, આપણે તો નથી ધોતા.
હા,
શીતળા સાતમ હોય પારીએ એટલે આપણે કપડા નથી ધોતા.
હા, એટલે એવું છે બધું. જો આમ કામ કરે કરી લીધું ને હવે અટાણે નવરા
હા, જા જો જો
મેળે જવું હે તો જાહે તકસાન બપોર પછી રહ્યો, નકર આપણે તો ઘેર બેઠા.
વરસાદ જેવું હે ત્યાં તો નક્કી નથી, નતર કાલ જાહું.
હા
હવે જોઈએ. હવે પ્રિયલ તો હુતી અત્યારે, તે આપણે જ્યાં જવારી લીધું ને હવે આજે કિરણબેન નો બર્થડે હતી, ફોન કરી લઈએ ને વિશ કરી દઈએ ને.
હા.
પ્રિયલ દીકુ શું કરે? જો જો બારીએ જો, શું કરે, શું કરે? પ્રિયલ હુઈ ગઈ હતી, પછી ઉઠી ગઈ, પછી નાઈ ધોઈને રેડી થઈ ગયો ને. આમ જો રેડી થઈ ગયો. હમ ઓ રેડી થઈ ગયા. હવે પ્રિયલ જાય બારીએથી પપ્પાની વાત જુએ ને. ક્યાં પપ્પા? પપ્પા ગયા? એમ આવે ને બારીએથી તો રાડ નાખે ને કે ઉપજો પ્રિયલને બે હું એમ કઈ ને આવે ને પપ્પા બારીએથી દેખાય તો આવે પપ્પા. હા, આમ જો પ્રિયલ વાટ જોવે પપ્પાની, એને રિક્ષામાં બેહવું હોય. ઓહો, હા, વાતુડું મારું ઢીંગલું. આમ જો નાઈ દે વાવા થઈ ગયો ને વાતુડું. આમ જો, અહીં જો પ્રિયલ, યા જો હર હર મહાદેવ તો નથી કરવું. હર હર મહાદેવ. હા, એમાં માંગણી ને નખાય, મમ્મા આંગળી ન નખાય. કેમ આવે પપ્પા? કેમ આવે? ક્યાં આવે પપ્પા? ક્યાં જો ક્યાં આવે પપ્પા? હમ મારા પ્રિયલ પપ્પાની વાત જોઈ જોઈને થાકી ગઈ ને, થાકી ગયો મારો દીકો. ઓ બેહી ગયો ખુરચી હોય, જો થાકી ગયું, રમકડેથી રમવા માંડ્યો. નો આવ્યા પપ્પા? ક્યાં પપ્પા? હોઈન કરીને ગયા ને. પ્રિયલ, એ દીકુ થાકી ગયું માર દીકુ, ખુરશી ઉપર બેહી ગયો. પ્રિયુ બેબી, પ્રિયલ.
તો દોઢ વાગી ગયો ને જો અમે બે ગયા બપોરા કરવા.
હમ
પ્રિયલ તો હવની મોર ખાવા માંડી. પ્રિયલ એને આપ્યો જો પૌવો, તો ઈ પૌવો ખાય, એને પૌવો બહુ ભાવ્યો.
પૌવા પૌવા.
મોટું ફળે.
ને દક્ષા જો દહીં કાઢે.
દહીં, મીઠા થેપલા, રોટલા, રોટલી, ટમેટાનું શાક બધું છે. ચવડો કાઢ્યો
એ તો બધા ચા જેવું જોઈએ બધું.
દહીંમાં આગળી, અરે દહીંમાં આગળી ખાંડેલી તીખી ચટણી લસણ વાળી નાખીને ખાઈએ ને ટાઢો રોટલો ને એટલે જમાવટ થઈ જાય.
કાલે તો લસણ વાળી ચટણી. હમ આજ તો ટાઢી હાઈતમ હે તે બધું ટાઢું જ ખાવાનું, આજ કઈ ગરમ મળે નહીં.
હા, આજ ઠંડુ હો બધું.
હમ આજ બાયુને નિરાત,
હાલો બધા બપોરા કરવા, આજ સાતમનું બધું ટાટું ખાવાનું છે. હાલો.
આજ ટાઢું ખાવા બરક.
એ જીતભાઈ પૌવાની મોજ કરે.
પૌવા ને એવું અટાણે તો નાસ્તા જેવું હોય. આજ તો એક દી આપણે ટાઢું ખાવું પડે ને એટલે.
હમ
આજે બાયુને નીરજ છે. આજ માને બે દીવા મળે કે પોરો હોય રાંધવાનો, એક ચૈતર મહિનાની હાઈતમ ને એક શ્રાવણ મહિનાની હાઈતમ. બાકી આજ મારે કપડા ધોવાનો પોરો ને પ્રિયલ ને તો કઈ પોરો નથી, એને નીંદર આવતી નથી, એને રમવું છે.
કાલ પછી ભેગા થાય ને કપડા રાંધવાનું બે દી નો રાંધીએ તો ભેગું ન થાય, કપડા બે દી નો
હા, કાલ સારા ભેગા. હમ
હા,
ધોઈએ તો ભેગા થઈ જાય.
તમે રિક્ષા લઈને ગયા તા તે મેળો હું ક્યાં?
મેળાનું ઉદઘાટન જો હવે બપોર પછી કરીએ તો એ માણસો આવે એ તો સીધા અંદર મેળામાં.
હમ હા, જે ખતમ. મેળો કરવો
દુકાનો દુકાનોમાં ઓલા ગોઠવતા હોય ને તો અહીંયા આના આ જોવા માંડે, આનો ભાવ હું ને આનો, એ ગમે ત્યારે પૂગી જાય.
મેળો કરવો હોય એને હું ચાલુ ઉદઘાટન.
સવારમાં નવ વાગ્યામાં અંદર માણસો આટા મારતા હતા.
હમ સારું ને, મેળો તો ચાલુ જ થઈ ગયો. એ બધી માણસને જવાનું હોય. આજ તો જો વરસાદ જેવો હોય તે આપણે તો નક્કી નથી. જો અત્યારે અંધાઈ રહ્યું.
હા, લગભગ લગભગ બપોર પછી પાંચ વાગે ઉદઘાટન કરશે ને તા વરસાદ પૂગી આવશે. કાલો હું ઉદઘાટનમાં આવું.
હા, કે કે ટાઈટી હાથ તમે આજે હું ટાઈટો ટાટો ટાટો વરસાદ વરહાવી દઉં, વરસાદ વરહાય. હાલો તો બધા બપોરા કરવા, પ્રિયલ બરાક બધાને બપોરા કરવા, હાલો ટાઢું ખાવા.
એ પ્રિયલ તો તરત હા હા કરવા માંડે.
હમ હમ તારા પૌવા પડી ગયા ખાવામાં. ગઈ હે ગઈ, હાલ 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 એ ગઈ, હાલ હાલ હાલ, યલા એ એ ગઈ, હાલ હાલ હાલ, ઓય એ ઓહો ઓહો, કુડુ કુડુ એ એ ગઈ. ઊભી રે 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 ઊભી રે. તો જો પાંચ વાગી ગયા અને પ્રિયલ હુતી ક્યારની રમતી હતી, તો ઈ પછી મોડી મોડી હુતી સાડા ત્રણ વાગે, અત્યારે હુતી. તો મેં બપોરના બે ઠામ ધોઈ નાખ્યા ને ગાય હાટું થોડુંક વાઢી આવી. ને હવે નીંદર તો આવે નહીં ચાર વાગ્યા પછી. તો મેં કીધું હવે અહીંયા આંબાનો હિસાબ કરી નાખું થોડુંક. ને પ્રિયલના પપ્પાને કીધું આજ વરસાદ જેવું છે, આજ સવારનું અંધાર ને અંધાર જ છે, તડકો જ નથી નીકળો. વરસાદ હેતી ક્યારે વરસે કઈ નક્કી ન કહેવાય. ત્યાં આજે જવું નથી. હું કહું તો તમે જાઓ રિક્ષા લઈને, આજે નથી જવું. હવે કાલ જન્માષ્ટમી હે તો કાલે જોઈએ હવે. ને હું નાની હતી ને ત્યારે મારા કાકી ભેગી બહુ જાતી, મારા કાકી ને મારા બેનું ને મારા ફઈનો દીકરો ને દીકરી ને મારા કાકાનો દીકરો ને બધા જાતા ભેગા ને મોજ કરતા, ને ઈ અમને બહુ લઈ જતા ભેગા. ને બીજી હું મામા મામી ભેગી બહુ જાતી. ને નાના હતા ને ત્યારે બહુ હરખ થતો મેળામાં જવાનો. ને હવે તો જઈએ એવા હોય બહુ ઓલું થાય નહીં. પાંચ દિવસનો કે સાત છ દિવસનો હોય મેળો, પણ અમે ત્રણ કે ચાર દિવસ જાય રોજ તો પછી થાકી રહીએ તો પછી જઈએ નહીં. તો મેં કીધું પ્રિયલ હુતી તો હાલો આંબા છે ખડ હતું એ સાફ કરી નાખું. પ્રિયલના પપ્પાએ દવા છાંટી હતી એ આ સુકાઈ ગયું ને હવે થોડું કઈ વચ્ચે વચ્ચે લીલું હોય કઈ તો છટાય નહીં. ત્રીજો સાફ થઈ ગયો, ઓલા બે થઈ ગયા સાફ. હવે એક છેલ્લો રહ્યો તે હું કહું સાફ કરી નાખું. પ્રિયલ હુતી ત્યાં સુધી થાય, પછી ઉઠશે તો અહીંયા કરવા ન દે કઈ. તે નવરા હતા તે કામ હાથમાં લઈ લીધું.
તો વાગી ગયા છ અને પ્રિયલ બેન ઉઠી ગયા. હા, શું કરે તું? શું કરે? કે કે હું ગાંઠિયો ખાઉં? તો જો મેં તો નાસ્તો લઈને હું તો બેસી ગઈ. આ પ્રિયલના ને મારા ફેવરેટ ગાંઠિયા અને ચેવડો. પ્રિયલ કે આમાંથી હું ખાઉં? મમરાઈ ફેવરેટ છે ને ગાંઠિયા ફેવરેટ છે, શું ખાવું તારે? આગા રાખ્યા ને કઈ ઢોરી નાખે હાથ મારેથી, બે રાખ્યા.
બે હાલે.
જો માં ઘઉં હમા કરતો હતા ને હું ઓલા આંબા સરાક સાફ કરવા હતા, તે જો ત્રણેય સાફ કરી નાખ્યા. તો ઝીણા ઝીણા છાંટા આવતા હતા ને જતા હતા ને હવે જાજ તો આખો દી ડોર જ રહ્યો. હે.
હા, આજ આખો દી ચાકલા જેવું છે, પણ મેળામાં માણસને બહુ મજા આવી છે, કારણ કે જરાય તડકો નથી, એટલે તડકો ન હોય એટલે માણસને ફરવાની મજા આવે.
હમ હા.
ને આપડે તો જ્યાં ઘેર બેઠા બેઠા આમ જોઈએ માણસ જતા હોય ને કોઈ સાધન જતા હોય ને તો આજ બહુ નથી નીકળતા.
હમ
કાલે આઠમ નો બહુ હોય ને મેળો, કાલે વધારે ભરાશે.
હા, કાલે જન્માષ્ટમી છે અને બધાને રજા હોય એટલે કાલે પછી નોકરિયાત વર્ગ વાળા સ્કૂલમાં રજા હોય, કોલેજમાં રજા હોય અને જન્માષ્ટમી ના દિવસે વધુ લોકો જાય.
હા, વધારે હોય.
આજે અમે હું મારા પપ્પાના ઘરે હતી ને ત્યારે અમે સાતમ ને દી ન જતા, આઠમ ને દી જ મેળામાં જતા. આજ તો પછી વરસાદ જેવું હતું ને તો હું કહું આજે વરી ખોટી પ્રિયલ ને ભીંજાઈ હતી, પછી અમે તો ન ગયા. હવે કાલે જોઈએ. ને નાના હતા ત્યાં આમ બહુ જતા ને બહુ હરખ થતો, મેળો મેળો કરતા. જે અગાઉ વાર હોય ને તા મેળામાં જાશું મેળામાં જાશું એમ જ કરતા ને બહુ મજા કરતા મેળામાં જઈને. એ બધી ચોકડોળમાં રોજ એક એક બે બે એક બે માં રોજ બેસતા ને. હા, તારે બોલવું.
જો તારે મેળે જવું ને?
ચકડોળમાં ચકડોળમાં બેહવાની બહુ મજા આવતી.
મેળે જાવું.
એમાં તો અમારી ફેવરેટ હોળી અને ઓલી ઉતી હોય અને ટોરા ટોરા અને બ્રેક ડાન્સ.
હા હા, પ્રિયલ ને મેળે છે.
હે, આજ વખતે પ્રિયલ પેલો મેળો માણશે.
જો
તે માં તો ગયા વર્ષે નતા ગયા ને.
ના, હું તો નથી જાતી, હું તો ચાર પાંચ વર્ષ થા, પણ ગઈ સાલની ને ઓલી વખતે મને કિરણ ધરાર લઈ ગઈ હતી કે હાલ એક ઘુમરો મારીને આવતા રહો, વેલા જઈએ ને પાછા વેલા આવતા રહો, પણ હાલ.
હમ હા, સરા લઈ ગયા હતા. હા હા, ત્યારે હું મારે અહીંયા લગ્ન થઈ ગયા હતા, હું પણ પેલી સાતમ હતી એટલે હું પપ્પાના ઘરે હતી. તો ત્યારે આપણે ત્યાં મેળામાં ડાયરેક્ટ ભેગા થયા હતા, ત્યાં આપણે ભેળ ને બનાવી ખાધી. આ તારે વાતો કરવી હો.
હા,
હા, તો આજ તો મેળો ચાલુ થઈ ગયો હશે. આજ સાતમ નો દિવસ છે અને લોકો ઘણા પ્રિયલ ના પપ્પા ગયા હશે ભાડું કરવાથી, કેતા હતા કે બહુ પબ્લિક જતા હતા. તો મેળા પાંચ દિવસ નો હોય તો મોજ કરી જ લેવાની હોય ને.
ને ઘણા તો આપડા વિડીયો જોતા હોય ને એ એને મળે.
હા, મળે જ ને.
હા, પ્રિયલની વાતો પણ ચાલુ છે.
ઈ ઈ કહેતા હોય કે અમે કિરણબેન નો વિડીયો જોઈએ ને તમારો જોઈએ ઈ કે.
હમ હા, આમાં ઘણા એની કોમેન્ટ આવતી. હમ આપડા સબસ્ક્રાઈબર ઘણાય મળે, ગામમાં જાય ત્યાં પણ મળે. અમે રિવરફ્રન્ટે ગયા હતા ને ન્યાય મળ્યા હતા ઘણાય. હા દીકુ, મારી ચૂની મૂકી દે. ના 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 ના, હોતી જાય પાછી પકડતી જાય. એને નીંદર થઈ ગઈ ને ત્યાં હવે મજા આવે.
હા પ્રિયલ આમ કઈ કે મારે મેળે જાવું, પછી ફરશે, પછી રમકડું લે. હા લઈ ને રમકડું,
એના જો આવા રમકડા હોય, જો આ લઈને બેઠી હતી.
એ રમકડું લઈ ને તે વરી ને આવે ગઈ.
એ ઈ ન પકડાય, કાન ખેંચાય ને દીકુ, રેવા દે તો.
તું રમકડું લઈ ને
આમ જો આ વર્ષે તો પ્રિયલ કઈ કહે નહીં કે આ લેવું ના લેવું, પછી આવતા વર્ષે આ ચીન આ ચીન સેવામાં કે ઓલું જોઈએ ને ઓલું જોઈએ ને, આ વર્ષે તો કઈ નથી કહેવાની.
કઈ ને કઈ ને કઈ ને
હે પ્રિયલ એમ કે આમ જાવું ને આમ જાવું ને એમ કઈ ને.
કેમ કઈ કેમ કઈ કે કેમ કઈ આમ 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 છે બોલા
આમ જો એ પ્રિયલ એ આવી, તારે મેળામાંથી શું લેવું? હે શું લેવું?
કા હું કઈ હું કઈ
હો કરતા ઓ ક્યાં પપ્પા રિક્ષા, ક્યાં રિક્ષા, ક્યાં રિક્ષા?
પ્રિયલ કે હે, પ્રિયલ કે હે
જો રિક્ષા નું કઈ તને ખબર હે કે માં પડી હોય તો ત્યાં તરત નજર મારે. ક્યાં રિક્ષા? પપ્પા ક્યાં?
તે કા મને વિસ્કા પર
પપ્પા ક્યાં? જોતો જોતો દીકુ રેવા દે.
ફંદારી ફંદારી
દાદી પાસે જાય ને એટલે ખેલા જ ઉપડે. જો હે પાછી હસતી હસતી જાય અરખાતી કાહે ને, હા ઓહો ઓહો શ્રીરામ શ્રી કાહે ને આમ માથું ભટકાતી જાય ડીચુમ એમ કરે ને પ્રિય, કેમ કરતી હોય આમ.
ફંદા કરે છે એ ગઈ.
એને નીંદર પાકી જાય ને તેને બહુ મજા આવે. મજા આવે ને
કેમ કરે પ્રિયલ? પ્રિયલ કેમ કરે? કઈ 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 કરો ઠેકડા મારો ઠેક.
ઠેકડા મારતો ખેકા આદરે ને.
હા હા હા
ઓહો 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 હરખાઈ પડે.
માર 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 હું આવે હા હું
આવી ગયું પ્રિયલ ના બેહાડી ને તો જ્યાં ગાગર માં ઢોલકા વગાડતી તેને ગાગર તો એવી ગમે ધોઈને રાખી હોય ને અહીંયા હું જે લઈ આવી ને તો એ ઢોલકા વગાડવા માંડી.
કઈ
હા ઓહો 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 આ આહા જોતો જોતો ઓલી શિવ આપડે કેવું ઠેકડા મારતી હોય તે બે ચોટી આમ આમ ચોટી કરતી હોય ને તેને મજા આવે ઠેકડા મારતા.
હા સીવું ઠેકડા મરાવે જો
આ આ અત્યારે તો ઠેકડા મારે.
આ એમ જ કરવાની છે.
ઓહો આ ઓહો જા જા ઠેકડા થઈ ગયા. હવે બસ હવે થાકી ગઈ, બે જમા દીકો. અરે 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 એવા મને ઠેકડા મારે કે મને જટ મેડમ લઈ જાવ એમ ઠેકડા મારે. હે એને હજી ખબર નથી પડતી કે મેળો એટલે હું, પણ જઈનું બાળપણ હે નાના છોકરાનું બચપન.
તને ક્યાં લઈ જાય તાણ મેળે?
ઓહો આ બસ હવે દીકુ. આપણે સબસ્ક્રાઈબર છે સબસ્ક્રાઈબર છે સોનલબેન, એની કોમેન્ટ આવી હતી કે એના હસબન્ડ નો બર્થડે છે.
ટબક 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 ટબક.
તો સોનલબેન ના હસબન્ડ નામ છે અશોકભાઈ. તો અશોકભાઈ તમને હેપી બર્થડે, જન્મદિવસની ઘણી બધી શુભકામનાઓ. જન્માષ્ટમીના દિવસે જ એમનો જન્મદિવસ આવે છે, તો ઘણી બધી શુભકામનાઓ અને હંમેશા ખુશ રહો અને ખૂબ આગળ વધો. તારે કેવું છે અશોકભાઈને હેપી બર્થડે કહું છે?
બોલ તું કે એને ઠેકડા મારવા.
એને ઠેકડા વાળા પ્રિયલ ઠેકડા મારે ને એમાં સમજી જજો એનો બર્થડે વિશ આવી ગયો કા દીકુ. તો અમારા અમારા ફેમિલી તરફથી તેમને ઘણી બધી શુભેચ્છાઓ.
પાછી જોતી જાય હાંભુ.
તો હવે અહીંયા જ વિડીયોને એન્ડ કરી દઈએ. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી હર હર મહાદેવ.
હર હર મહાદેવ.